અમરેલીનો રાજુલા પંથક, જ્યાં ડિજિટલ સર્વેનો ખેડૂતોએ કર્યો વિરોધ. રાજુલાના 72 ગામના સરપંચોએ તાલુકા પંચાયત કચેરી ખાતે એકત્રિત થઈને વિરોધ કર્યો. કમોસમી વરસાદને કારણે ખેડૂતોનું થયું છે ખેતી પાકોમાં વ્યાપક નુકસાન. જેથી સરકારે ખેતી પાકને નુકસાનીના ડિજિટલ સર્વે કરવાના આદેશની સામે ખેડૂતોએ બાયો ચડાવી. રાજુલા તાલુકામાં ડિજિટલ સર્વે ન કરવા સરપંચોની માંગણી. રાજુલાના અનેક ગામોના ખેડૂતોએ નુકસાન થતા ખેડૂતોને સહાય આપવાની સરપંચોએ કરી માંગ. રાજ્ય સરકારના મૌખિક આદેશ અને પરિપત્રને લઈને વિસંગતતાને લઈને સરકારની સ્પષ્ટતા. કમોસમી વરસાદની પરિસ્થિતિમાં વિવિધ પાકોની કાપણીની અવસ્થાઓ ધ્યાને લઈને તાત્કાલિક કાર્યવાહી થઈ શકે તે માટે જિલ્લા વહીવટી પ્રશાસનને 7 દિવસમાં સર્વે પૂર્ણ કરવાની સૂચનાઓ આપવામાં આવી છે, જેથી ખેડૂતોને અફવાઓમાં ન આવવા સરકારે અપીલ કરી. 20 દિવસમાં સર્વે પૂર્ણ કરવાનો પરિપત્ર અગાઉની આપત્તિના સમયનો, સાથે જ સર્વે મામલે સરકારના જુઠ્ઠાણા અંગેના સમાચાર સત્યથી વેગળા હોવાના અને મૌખિક આદેશ અને પરિપત્રમાં વિસંગતતાના અહેવાલ પાયાવિહોણા હોવાની સ્પષ્ટતા. નુકસાનીના પ્રકાર ગણવાની કોઈપણ સૂચના પ્રસિદ્ધ કરાઈ નથી અને સમયમર્યાદાની બાબતમાં કોઈ વિસંગતતા ન હોવાનો સરકારનો દાવો. સાથે સર્વેની કામગીરી જરૂરિયાત પ્રમાણે ફિઝિકલ અને ડિજિટલી કરાશે.